નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હોટલની આડમાં પરપ્રાંતીય યુવતીઓને રૂપિયાની લાલચ આપી દેહ વ્યાપારનો ધંધો ચલાવતા ઈસમોને શોધી કાઢતી વારસિયા police. Police inspector Shri SM Vasava સાહેબ તથા police sub inspector Shri VR Chaudhary નાઓએ વારસિયા police station ખાતે 7 વાગીને 50 મિનિટે હાજર હતા. તે દરમિયાન તેઓએ અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે વારસિયા દ્વાર હરણી વારસિયા રિંગ રોડ બેન્કર હોસ્પિટલની પાછળ આવેલ શ્રીજી બાલાજી વિન્ડ ટાવર બી આવેલ અને એચકે વિલા હોટલમાં કૂટણખાનું ચલાવે છે. તે બાતમી હકીકતને આધારે પંચો તથા પોલીસ સ્ટાફના માણસોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા એચકે વિલા હોટલના રૂમ નંબર 502નો દરવાજો બંધ હોય તેનો ડોરબેલ મારતા એક ઈસમે દરવાજો ખોલતા જે ઈસમે કમરમાં ફક્ત ટાવલ વીંટાળેલ હતું અને શરીરે ખુલ્લો છે, જેનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ જીઓંડ, ઉંમર વર્ષ 52, રહેઠાણ મકાન નંબર 383, વ્રજધામ સોસાયટી, માણેજા, વડોદરા નાવ હોવાનું જણાવેલ. સદરી રૂમમાં પલંગ ઉપર કઢંગી હાલતમાં બેસેલ એક પરપ્રાંતીય મહિલા મળી આવેલ. રૂમ નંબર 704માંથી સુરતસિંહ સુરજીતસિંહ કામ્બોજ, ઉંમર વર્ષ 24, રહેઠાણ C21, Kirtannagar society, Warasiya ring road, Vadodara શહેર, મૂળ રહેઠાણ C23, Bhuminagar society, Manan park, Waghodia road, ring road, Vadodara નાઓ એક મહિલા સાથે મળી આવેલ અને રૂમ નંબર 702, રૂમ નંબર 701માં અન્ય પરપ્રાંતીય સ્ત્રીઓ મળી આવેલ, જેઓને પૂછપરછ કરતા મિનેશ જગદીશભાઈ ઠક્કર તથા અન્ય જે બંને પૂરા નામ સરનામાની હાલ માહિતી નથી અને એચકે વિલા હોટલ, હરણી વારસિયા રિંગ રોડ, વડોદરાના મેનેજર રમેશભાઈ પટેલ, જેના પૂરા નામ ઠામ નથી જાણકારી અને છ પરપ્રાંતીય સ્ત્રીઓને પોતાના આર્થિક ફાયદાને અંગત સ્વાર્થ માટે દેહ વેપારના ધંધો કરાવીને, દેહ વેપારનો ધંધા માટે ઉપલબ્ધ કરાવીને, મજબૂર સ્ત્રી છોકરીઓનું મજબૂરીનો લાભ લઈને તેમને રોકીને પુરુષ ગ્રાહક દીઠ રૂપિયા 2500થી 3000 મેળવી કૂટણખાનાની કમાઈ પર પોતાનું ગુજરાન ચલાવીને અન્ય રાજ્યોમાં સ્ત્રી છોકરીઓને બોલાવી દેહ વેપારનો ધંધો ચલાવીને ગુનો કરેલ છે. પકડાયેલ આરોપીમાં જીતેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ અને સુરતસિંહ સુરજીતસિંહ કામ્બોજ.